તમારું મશીન જ ને તો અત્યારે કઈનો સાફ થઈ ગયો. આ એટલું.
કડવીને પૈસા કાઢવા.
ઇનામ કડવી છે હે? હા યુટ્યુબ ફેમિલી, ફરી સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મને ખાતરી છે કે મજામાં જ હશે. તો આજે પાછો આવી ગયો છે અહીંયા મકાન માલિક છે અર્જનભાઈ ફ્રેન્ડશીપવાળાની ત્યાં. થોડુંક લાદીવારે બ્રેકર મારી દીધું ને તો પ્લમ્બિંગનો પાઇપ આવે ને એ તોડી નાખ્યો છે. તો હું ને મારો પાર્ટનર, પાર્ટનરની હાફ પાર્ટનર ને હાફ સેટ એ બે આવ્યા છે. તો હવે એ પાઇપનો જોઈન્ટ મારી દઈ ને આપણે આપણો બ્લોગ ચાલુ કરી દઈએ. બાકી તમે કમેન્ટ કરજો. આમાં લાદી છે ને ફિક્સ થઈ ગઈ છે ને લોચા હું થયા હતા ખબર, ઓનની જગ્યાએ ઓફ થઈ જાય ને ઓફની જગ્યાએ ઓન થઈ જાય, એટલે વધારે વાંધો નથી આવતો. બાકી કમેન્ટ કરજો. ganpatibappamoriya છે ને. બાકી દર વર્ષે આ લોકો લાવે છે. જય ગણપતિ બાપ્પા. ના, તમારા માટે રિસ્પેક્ટ તો છે. મોરિયા બાપ્પા મોરિયા. મોબાઈલ લઈને બેઠી ગયા. જોઈન્ટ મારવાનો છે, એ જોઈન્ટનું નથી કરતા. બાકી તમે કોમેન્ટ કરજો અહીંયા લાઇટિંગ કેવું કર્યું. બાકી બની રહેજો વિડીયોમાં. આજનો વ્લોગ બહુ મસ્ત થવાનો છે. તો બની રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો નીચે થોડું કામ છે અહીંયા કરીને હવે આ પાસારામ જ્યાં રહીને અહીંયા બાજુમાં એક જણાનું લાઇટિંગ ફિટ કરવાનું છે. તો બની રહેજો વિડીયોમાં, સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો. તો ઘેરે જમવા આવ્યો. આ છે આપણો રૂમ. રૂમમાં આ એક છે આપણી પાસે ફાઇટર ફિશ છે, એક જ છે રૂમમેટ. બાકી આપણો રૂમ છે નાનો એવડો. તો હવે એમાં પાણી ઓછું થઈ ગયું હોય તો હજી હિસ્ટ્રી કોઈ ક્લિયર નથી કરી શક્યા કે માછલી ઘરમાંથી પાણી જાય છે ક્યાં. તો આજે એને છે ને અત્યારે જમવાની થોડીક વાર છે, તેને આપણે સાફ સફાઈ કરી નાખીએ, ક્લિયર કરી નાખીએ, રહેવા લાયક એનું ઘર કરી દઈએ. તો બની રહેજો, આજે આપણે એની સાફ સફાઈ કરીશું, એના ઘરની, એની નહીં, માછલી છે એક જ છે. ઓકે, તો બની રહેજો વિડીયોમાં. પહેલાં એની સાફ સફાઈ કરીએ, પછી જમી લઈએ, પછી પાછા કામ ઉપર. તો Dj vlog ફરી સ્વાગત છે નવા બ્લોગમાં. મુદ્દા એ છે
કડવીના પૈસા કાઢવા,
એના કડવી છે હે,
કડવીના પૈસા કાઢવા તમને.
કડવી નો કહેવાય.
હાલો ને પૈસા કાઢી દેના.
એમ કઈ બસા નીકળે
કે નીકળે?
એ બસાવાળી નથી.
હા,
નહીં
જરીક મોટી થવી જોઈએ તો
પાયલ જો તારો વિડીયો ઉતારો. હે હું કઈ એ કાકરા ખાય કઈ હે?
સમજી જાય ના.
હાલો તો માછલી ઘર ક્લિયર થઈ ગયો. બંધ કરી દો. ઓકે ફેમિલી, તો આપણી ફાઇટર ફિશ રેડી થઈ ગઈ છે. કમેન્ટમાં કહેજો કેવી છે. બાકી એક જ છે ફાઇટર ફિશ. બાકી આપણા જય શ્રી રામ. સોરી, આ તમાકુ નથી, આમાં છે ને એ માછલીનું ખાવાનું છે, ખોટી કોમેન્ટ ન કરતા. હું ખાતો નથી, આમાં છે ને માછલીનું ખાવાનું છે, બીજું કંઈ નથી. એટલે એમાં શું છે, પ્લાસ્ટિકના ડબલામાં રાખતું તો ઉંદેડા ખેંચી જતા, એટલે મેં આ તમાકુના ડબલામાં રાખ્યું ને એને છે ને સરિયાએથી વાળીને એનું સ્ટેન્ડ બનાવી લીધું. ને આપણા જય શ્રી રામ, જય બજરંગબલી. બાકી હવે ભૂખ લાગી છે તો જમી લઉં થોડું ઘણું, પછી પાછા આપણે જઈએ આપણા કામ ધંધા ઉપર. તો બની રહેજો વિડીયોમાં.
ઓકે ફેમિલી, તો હવે જમી લીધું, થોડોક રાઉન્ડ મારવા નીકળ્યો. તો આ આપણું નાનું એવું ખેતર છે આપણા એમ માતાજીની બાજુમાં, આપણા કુળદેવીની બાજુમાં. અહીંયા જુવાર હતી, હવે કાઢી નાખી છે. બાકી અહીંયા તમે જોઈ લો, ચોમાસું છે એટલે આમાંથી કરપા વીણવા ને આ રાં ફાંકવા ટ્રેક્ટર લાવ્યા. ટ્રેક્ટર હું નથી લાવ્યો, મોટો ભાઈ લાવ્યો છે. બાકી અહીંયા તો સોરાફરી ને રીંગણ ને કરપા ને છે, તો જોઈએ હું વાવવાનું છે. બાકી રાઉન્ડ મારવા નીકળ્યો તો હવે જઈએ આપણા સીધા કામ ઉપર. ટ્રેક્ટર અહીં છે, મોટો ભાઈ લગભગ આરામમાં હોય તો વાંધો નહીં. તો હવે આપણે જઈએ આપણા કામ ધંધા ઉપર, તો બની રહેજો વિડીયોમાં. જઈએ હવે કામ ઉપર. તો હવે અહીંયા એમસીબી બોર્ડ તો મારી દીધું, તો એમસીબી મારવી ને લાઇટે લાગી છે ને આ એક બોર્ડ, હવે ખાલી આ એક બોર્ડના સ્ક્રૂ દેવાના બાકી છે. બાકી અહીંયા લાઇટો લાગી ગઈ છે. બાકી હવે તમે કહેજો, આ ત્રીજું ચોથું કામ 3-4 દિવસમાં ફિનિશ કરી દીધું. તો મારું કામ કેવું લાગે કમેન્ટ કરજો, ને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, ને મારા બીજા વિડીયો જોવા માટે બની રહેજો મારી ચેનલ પર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. સો બાય, ખુશ રહો અને રહેવા જો. Dj vlogs video ending, bye bye.